ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા પત્રકાર એકતા પરિષદ દ્વારા પત્રકારોની લાગણી દુભાય તે રીતે અપમાનજનક શબ્દોમાં પત્રકારો તોડબાજ છે, જેના કારણે સમગ્ર પત્રકાર જગતમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા, જેના કારણે જુદા જુદા જિલ્લાઓમાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યા હતા. જેમાં આજરોજ મહેસાણા કલેક્ટર કચેરી ખાતે પણ મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો સહિત સભ્યો દ્વારા પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારોને તોડબાજ કહેતા સમગ્ર પત્રકારોની લાગણી દુભાઈ હોવાથી પત્રકારોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો, જેને લઈને પત્રકાર એકતા પરિષદ મહેસાણા જિલ્લાના પત્રકારોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી માફી માંગે તેવી રજૂઆત કરવામાં આવી છે. મહેસાણા જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી પત્રકારોએ હાજર રહીને આવેદનપત્ર આપ્યું હતું.
ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રીશ્રીએ જે પ્રકારે પત્રકારોને તોડબાજ કહ્યા એ ખરેખર નિંદનીય શબ્દ છે અને આ સમગ્ર પત્રકાર જગતના માટે એક શરમજનક બાબત કહેવાય અને પત્રકારોનું સ્વમાન ભંગ કહેવાય. પત્રકાર એટલે દેશની લોકશાહીનો ચોથો આધારસ્તંભ. શાસન, પ્રશાસન અને મીડિયા, ન્યાયતંત્ર, આ ચારમાં મીડિયા એ ચોથો આધારસ્તંભ અને ત્રીજું નેત્ર છે. તો મીડિયાને ખરેખર માનનીય ગૃહમંત્રીશ્રીએ જે શબ્દ તોડબાજ કહ્યો એ બદલ ખરેખર ગૃહમંત્રીશ્રીને પત્રકારોની માફી માગવી જોઈએ.
શું માંગ રહી છે તમે આવેદનપત્રમાં?
બસ આ જ સમગ્ર ગુજરાતના પત્રકારોનું લાગણી દુભાઈ એના માટે માનનીય ગૃહમંત્રીશ્રીને માફી માગવી જોઈએ.